દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર. શેરડીના ટેકાનો ભાવ ટન દીઠ 6000 કરાતા ભારત સરકારને ભલામણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભલામણ કરી. ખેડૂતોના ઉત્પાદન ખર્ચમાં વધારો થતા ભલામણ કરવામાં આવી. હાલ ટેકાના ભાવ 3400 રૂપિયા છે. દક્ષિણ ગુજરાતમાં 5 લાખ ખેડૂતો 4 લાખ એકરમાં શેરડીની ખેતી કરે છે, જેથી ખાંડની પણ લઘુત્તમ કિંમત પ્રતિ કિલો 31થી વધારી 45 કરવા ખેડૂતોની માંગ છે. ખાંડની કિંમત વધે તો જ 6000 રૂપિયા પોષણક્ષમ ભાવ આપી શકાય.
શેરડી પકવતા ખેડૂતો માટે ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકારને જે ભાવ નિયમન પંચે જે શેરડીના ટેકાના ભાવની જે ભલામણ કરી છે, લગભગ 600 રૂપિયા ક્વિન્ટલ એટલે લગભગ 6000 રૂપિયા ટનનો ભાવ થાય છે. અને હાલમાં જે કેન્દ્ર સરકારની જે ટેકાનો ભાવ છે લગભગ 3400 રૂપિયા ટન છે. શેરડીઓમાં ખેડૂતોને ખૂબ જ ખર્ચાઓ વધી રહ્યા છે. એના અનુસંધાનમાં ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ખેડૂતો માટે ખૂબ જ સારા શેરડીના ભાવો કેન્દ્ર સરકારના જે રીતે ભલામણ થઈ છે, ખેડૂતોમાં આનંદ છે. સાથે સાથે જે રીતે કેન્દ્ર સરકારે ખાસ કરીને જો આ ટેકાના ભાવ જો આપવા હોય તો સ્વાભાવિક છે કે જે ખાંડની લઘુત્તમ ટેકાની જે કિંમત છે લગભગ છેલ્લા 3-4 વર્ષથી સ્થિર છે, પ્રતિ કિલો 31 રૂપિયા છે. અને જે રીતે કેન્દ્ર સરકારમાં ખાસ કરીને ઈસ્મા હોય, ખેડૂત સંગઠનો જે રીતે રજૂઆત કરી રહ્યા છે કે ખાંડની જે લઘુત્તમ કિંમત છે એ લગભગ 45 રૂપિયા થવી જોઈએ. જો ખાંડની કિંમત વધે તો જ સ્વાભાવિક છે કે આ જે ટેકાના ભાવ છે એ આપી શકાય એમ છે.